સાબરકાંઠાના વડાલી પાલિકા વિસ્તારમાં ખુલ્લી ગટરો અને બિસ્માર રોડ રસ્તાને કારણે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અનેક રજૂઆતો છતાં વિકાસના નામે સુવિધાઓ શૂન્ય રહેતા સ્થાનિક મહિલાઓએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ મહિલાઓએ જોખમી ગટરોમાં ભાજપના ઝંડા લગાવીને તંત્ર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સાથે જ પાલિકા પ્રમુખ અને કોર્પોરેટરો સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. સ્થાનિકોએ ગટરો સહિતના ખાડારાજ સામે તાત્કાલિક કામગીરી કરવાની માંગ કરી છે અને જો ઉકેલ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
વડાલી સવાઈનગર સોસાયટીમાં રહું છું. અત્યારે અમારી ગટરો ભરાઈ ગયેલી છે અને કેટલાય સમયથી મચ્છરને એવું થઈ, 5 વર્ષથી રોડ બનાવે ત્યારની ગટરના ઢાંકણ સરખા પણ નથી નાખ્યા એ લોકોએ. અને ગટરો ભરવા છતાં, કહેવા છતાં, અરજી આપવા છતાં પણ એ લોકો અહીંયા આવતા નથી અને સાફ સફાઈ કરતા નથી. અમારે અત્યારે બાથરૂમ પણ ભરાઈ ગયા છે અને કહેવા છતાં ડેન્ગ્યુ, અત્યારે અહીંયા અમારા બધા લોકો બીમાર છે. પાણી પીવાનું પણ પાણી એકદમ ડોરો આવે છે. આ લોકોને કહેવા છતાં પણ કંઈ કામ કરતા નથી. આ લોકોને અમારે કોઈ પણ વોટિંગ કે કોઈ પણ વસ્તુ આપવાની જ નથી. અને રોડની પણ અમારી હાલાકી બહુ ખરાબ છે, અહીંયા સાધન પણ જઈ શકતા નથી.
સવૈયાનગરની રહેવાસી છું. અમારા અહીંયા 300 જેટલા ઘર છે, પણ પાણીની વ્યવસ્થા નથી. પાણી પણ સરખું આપતા નથી, ગંદુ આપે છે. અને ગટર લાઈન પણ 5 વર્ષથી આ લોકોના ઢાંકણ આવાના આવા છે. અને ઘરે કચરો કચરા પેટીવાળો એ કચરો લેવા આવે ને તોય એ કેટલા દિવસે, 10 દિવસે આ પાણી એ 15 દિવસે આવે છે. અમારે અહીંયા સવૈયાનગરનો ચોક જુઓ ને તમે, તો અમારો ચોક છે ને, અમે હોમેથી ફોન કરીએ તારું ચોક વારવા માટે આવું. અમારો છોકરો ચોક વારે છે. અને સવૈયાનગરમાં જે ચૂંટાઈને ભાજપના કોર્પોરેટર આવ્યો છે એ તો હજુ 5 વર્ષ થવાય, હજુ મેં એમને જોયું નથી મોઢું. અને ચૂંટણી માટે ચૂંટણી આવવાની થાય એટલે અમારી ઘરે ભીખ માગતા હોય એવી રીતે આવી જોઈશ વોટ લેવા માટે. ગટર લાઈન, રોડ, અને આ લોકોના ઘર અગારી તો પિચકારી ઉડે છે રોડની. આપણે ચાલીએ કે એટલે પિચકારીઓ ઉડું છે.
વડાલીમાં ઘણા સમયથી રોડ, રસ્તા અને ગટર લાઇનની ખૂબ જ પ્રોબ્લેમો ચાલે છે. વારંવાર રજૂઆત કરવા છતાંય પણ આ લોકો એમનું એક હથ્થું શાસન ચલાવી રહ્યા છે. અમને પબ્લિકને ખૂબ જ હેરાનગતિ ચાલે છે. પાણી જોઈએ એટલું મળતું નથી. રસ્તાઓ તો સાહેબ, કોઈ ડિલિવરીવાળી બાઈની લઈને નીકળ્યા હોય તો રસ્તામાં ડિલિવરી થઈ જાય આવા રસ્તાઓ અમારા નગરપાલિકાની બહુ પ્રતીક્ષાશીલ બતાવે છે કે વડાલીમાં કેવા રસ્તાઓ બનાવવા જોઈએ, હજી સુધી બનાવી શકતા નથી. ઘણા સમય પહેલાં, દસેક વર્ષ પહેલાંના જે રોડ થયેલા છે ખૂબ જ તૂટેલા છે, બહુ જ ખાડા ઊંડા પડી ગયા છે, પાણી ભરાઈ રહે છે. છતાં પણ આ લોકો વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી અમારું સાંભળવા કોઈ તૈયાર નથી. સ્ટ્રીટ લાઇટો અને પાણી અમે વારંવાર અમારી વેરા પાવતીઓ કાયદેસર અમે ભરવામાં આવે છે, ના ભરીએ તો અમને કાપી નાખવાનો વોર્નિંગ આપવામાં આવે છે, નોટિસો આપવામાં આવે છે. છતાં અમે અમારા વેરા ભરવા છતાં પણ કોઈ પણ સગવડ, કોઈ સહાય મળવાપાત્ર અમને મળતી નથી. તો વારંવાર રજૂઆત કરવા છતાં પ્રમુખ સાહેબ તથા અમારા કેડી સાહેબને હું ખૂબ ખૂબ વિનંતી સાથે વિનવું છું કે આ વારંવાર રજૂઆત છતાં એનો કોઈ નિર્ણય લેવાતો નથી અને હવે પછી નિર્ણય નહીં લેવાય તો આંદોલન ઉગ્ર બનશે અને એમાં નગરપાલિકા જવાબદાર રહેશે. કંઈ પણ થશે કોઈ પણ અમારા ચામુંડાનગર આંબેડકરનગરના સભ્યને તો એની જવાબદારી નગરપાલિકા સિરે અમે નાખી દઈશું અને જે તે પરિસ્થિતિમાં માણસને નગરપાલિકાના પટાંગણમાં એ માણસને ત્યાં અમે નાખી દઈશું. અને અમારા માણસોને વારંવાર બહુ તકલીફ પડે છે, છતાં પણ આ લોકો સાંભળતા નથી. અને વારંવાર અમે વિડીયો, એક વખત વિડીયોમાં હું બોલ્યો છું, નગરપાલિકાની અંદર આજ દિવસ સુધી કોઈ પણ અમે ચીફ ઓફિસર મેડમને મળવા ગયા હતા ત્યારે ચીફ ઓફિસર મેડમ એવું પણ અમને કહેતા હતા આ લોકો અમને કોઈ પણ આગળનો કાર્યવાહી કરવા માટે કાગળો આપતા નથી, તો હું કઈ રીતે કરી શકું? મને આગળથી કાગળો આપે તો ગ્રાન્ટો બ્રાન્ટો કઈ રીતે વાપરવી એનો હું અંદાજ કાઢી શકું. પણ આ લોકો હજી સુધી કંઈ પણ અમને જાણ કરતા નથી. આ પણ ચીફ ઓફિસર મેડમે અમને કહેલું હતું.
3 નવેમ્બર જેવો વિડીયો બનાવ્યો હતો અમે. અમારા ચામુંડાનગર સોસાયટીની જે સમસ્યાઓ છે, બનતા લગ રોડ નહીં, બરાબર? રોડ એકદમ બકવાસ છે. રોડ કોઈ આવે ને તો લપસી જાય છે. અમારા હમણાં 2-3 મહેમાન આવ્યા હતા ને તો એ ઘર આગળ લપસી ગયા હતા, બરાબર? અને ફ્રેક્ચર થઈ ગયું છે એનું, બરાબર? અને બીજું કે પોણીની સગવડ એવી છે, નવી લાઈનો નાખી છે ને તો આ પોણી કોઈ ટાઈમ નહીં, નક્કી નહીં પોણીનો, કાં તો બપોરે આવી જાય અને એ 8 દાડા પોણી આવે છે મારા ઘેર. અને મારા ઘેર નહીં, ટોટલી ચામુંડાનગર સોસાયટીમાં બપોરે 2-3 વાગે પોણી આવે છે, બરાબર? અને કોઈ ટાઈમ નક્કી નહીં પોણીનો. અને આજે તમે રોડ જોઈ શકો છો, રોડ એકદમ 5 વર્ષ તો ચૂંટાઈને લાવ્યા છીએ, 5 વર્ષ નહીં મારતું હોય, મિનિમમ 13-14 વર્ષ થયો હોય હું રહું છું, પણ કશું કોમ કર્યું નહીં આ લોકોએ. ભાજપના લોકોએ આવીને ખાલી બોલી મોટી મોટી ફાડીને જતા રહે છે. નવરાત્રિ પહેલાં આવ્યા હતા તાણે એ લોકોએ એમ કીધું કે હા ભાઈ આદેશભાઈ થઈ જાય કોમ, હો અમિતભાઈ થઈ જાય, સતીશભાઈ થઈ જાય, રમેશભાઈ થઈ જાય કોમ, પણ બધાને ખાલી મોટા મોટા વાયદા ફેંકી ફેંકીને જોઈએ છે, બીજું કોઈ કોમ કરતા નહીં આ લોકો, બરાબર? એટલે એના માટે છે ને પબ્લિક બહુ આક્રોશથી છે, બરાબર? એટલે એના માટે હું એમ કહું છું. અને પાંચમા મહિનામાં, આ ગયો પાંચમો મહિનો, મે મહિનામાં 7 કરોડની ગ્રાન્ટ પાસ થઈ છે ટોટલી વડાલી માટે, બરાબર? અને અનુસૂચિત જાતિના 85 લાખ રૂપિયા પાસ થયા છે. તો આ લોકોએ કઈ જગ્યાએ રૂપિયા મૂક્યા?
બરાબર? અને જે 7 કરોડ પાસ થયા છે એમાંથી કોઈ કામ કરી બતાવ્યું નહીં, બરાબર? અમારા પણ બધું જ છે. પાંચમા મહિનામાં ગ્રાન્ટે આવી હતી ને આ લોકોના પણ પૈસા જતા રહ્યા છે, પણ કોઈ કોમ નહીં થયું. અમને ખાલી મોટા મોટા વાયદા આલે છે ને કશું કરતા નહીં. અને ફોન કરીને ધમકી આલે છે. હું નમ્રતાથી વાત કરી હતી કે હું કીધું હા નમસ્તે આપણા પ્રમુખ સાહેબ, તો મને ત્યાંથી ધમકીઓ આવવા માંડી છે કે ભાઈ તું તણે તું એ ઠેકો લીધો છે બધો, તું એ નમિત બી ઠેકો લીધો છે, બીજા કોઈને કોઈ પડી નહીં. હું કીધું ભાઈ જો હું જાગૃત છું, બરાબર, બીજા કોઈ જાગૃત નહીં, એ અને અમે કરીએ છીએ જાગૃત, બરાબર? અને કોમ તો થાય અને 10 વાર કે આમાં હે, બરાબર? કોમ નહીં કરો તો 10 વાર કે આમાં હે. એટલે કહું છું કે આ મારો રોડ બની જવો જોઈએ. 30 તારીખ આલી છે મને, આ 30 તારીખ લગભગ આ નવેમ્બર ને, તો નવેમ્બરની 30 તારીખે એમ કીધું છે કે વહીવટ પૂરું થાય એટલે અમે આ કોમ ચાલુ કર્યું ટોટલી, બરાબર? એટલે અમે જોઈએ છીએ 30 તારીખ.